સમાજની અસ્મિતાનો પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના દરેક પક્ષના અને દરેક ભાઈઓ દરેક ક્ષેત્રના અત્યારે જોડાઈ ગયા છે અને જે રીતે રોષ ફાટી નીકળ્યો છે રૂપાલાજી સામે, એ રીતે ચોટીલા ક્ષત્રિય સમાજમાં પણ એના પડઘા પડ્યા છે અને એમની ઉમેદવારી રદ થાય એવી એકમાત્ર માંગ સાથે ચોટીલા સમસ્ત ક્ષત્રિય સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રી અને ચૂંટણી અધિકાર અધિકારીશ્રીને.
આપના આવનારા કાર્યક્રમો શું રહેશે?
હવે જોઈએ, આ ક્ષત્રિય સમાજનું ગુજરાત રાજ્ય લેવલે જે રીતે સંકલન સમિતિનું આયોજન હશે, એ લોકોના જેવા દિશા નિર્દેશ હશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi Road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.